નમસ્કાર વયાનંદ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ખેડૂતો માટે આધુનિક યુગમાં ટ્રેક્ટરથી ખેતી માટે ખાસ માર્ગદર્શન શિબિરનું તેમજ આઈસર ટ્રેક્ટરના છાંસઠ વર્ષ મહોત્સવની ઉજવણી ઢભોઈ ખાતે કરવામાં આવી આ પ્રસંગે ડભોઈ વેગા ખાતે ટ્રાફિક ગ્રુપના સીઈઓ સંદીપ સિન્હા લલિત જૈન આઈસર ટ્રેક્ટર ભોપાલ કબલેશ ચૌધરી માર્કેટિંગ હેડ સની સાવલિયા ગુજરાત રીજનલ મેનેજર સાથે આઇસર ટ્રેક્ટર પરિવાર તેમજ સમસ્ત પાટીદાર સમાજની ટીમ તેમજ ક્રિષ્ના ટ્રેડિંગ કંપનીના માલિક મનસુખ ડભોઈ બોડેલી શોરૂમ માલિક ખાસ ઉપસ્થિત રહ્યા હતા ખેડૂતોને આધુનિક ટ્રેક્ટર વિશે નવી સિરીઝ વિશે માહિતી આપ્યા બાદ એકાવન ખેડૂતોને ટ્રેક્ટર ડિલિવરી આપવામાં આવી હતી આ પ્રસંગે ખેડૂત આગેવાન ભાવેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ઉદય પંડ્યા ડભોઈ નમસ્કાર હું કમલેશ ચૌધરી આયુષ્ય ટ્રેક્ટર્સ કંપની અને આજે અમારા છેલ્લા ત્રેવીસ વર્ષોથી આયુષ્ય ટ્રેક્ટર્સના ડીલર તરીકે શ્રી ક્રિષ્ના ટ્રેડિંગ કંપની મનસુખભાઈ અને એમના પરિવાર તરફથી આજે ચોવીસમાં મંગલ પ્રવેશ નિમિત્તે અને કંપનીના સાસઠ વર્ષ પૂર્ણ થયા એના આ પ્રોગ્રામ નિમિત્તે આયુષ્ય ગ્રાહક મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કંપનીના સી ઇ આદરણીય સંદીપ સિન્હા સાહેબ જેઓ આખી ટાફે ગ્રુપના સીઓ છે આદરણીય એવીપી પી લલિત સાહેબ રિજનલ હેડ આદરણીય સની સાવલિયા સાહેબની ઉપસ્થિતિમાં અને વડોદરા અને સોટાપુર ઉદેપુરના ચારસોથી વધારે ખેડૂત મિત્રોની હાજરીમાં આજે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો જેમાં આયુષ્ય ટેક્ટરની જે સ્કીમ હતી એના અનુસાર બીજા એક્યાવન ખેડૂત મિત્રોને નવી ડિલિવરી આપી અને સી સાહેબ સાથે ચાવી અર્પણ કરવામાં આવી અને સાથે સાથે સીયુઓ સાહેબે આયુષા ટ્રેક્ટર્સની આગામી જે સિરીઝ છે અને એ આગામી અત્યાધુનિક ટેકનોલોજી વિશે સર્વેને જણાવ્યું અને પ્રોગ્રામના અંત ચરણમાં ભોજન સવાર સાથે આ પ્રોગ્રામને ખૂબ સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો એ બધા આયુષ ટ્રેક્ટર્સ કંપની વતીથી ક્રિષ્ના ટ્રેડ ધન્યવાદ કરવામાં આવે છે ધન્યવાદ Subscribe now and press the bell icon. Never miss an update.